હાલમાં પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ દ્વારા માદક પદાર્થ સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા અને પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક તથા પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપેલી હોય, પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા નાઓએ એનડીપીએસની પ્રવૃત્તિ કરનારા વિરુદ્ધ કડક અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ગઈકાલ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ધીરાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ લક્ષ્મણભાઈ તથા નવીનભાઈ લગધીરભાઈ નાઓને ભીડનાકા પાસે વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન એક રિક્ષા ચાલકને રોકી તેની પૂછપરછ કરતા શંકાસ્પદ જણાતા તેના પેન્ટના ખિસ્સામાંથી માદક પદાર્થ ગાંજાની પડીકીઓ મળી આવી હતી. તે ઈસમને તેની રિક્ષા સહિત હસ્તગત કરી પોલીસ સ્ટેશન લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઈસમે અન્ય ગાંજાનો જથ્થો પોતાના રહેણાંક મકાને રાખેલ હોવાની હકીકત જણાવી હતી. સરકારી પંચો તથા એફએસએલ અધિકારી શ્રી સાથે મજકૂરના રહેણાંક મકાને રેડ કરતા માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. તેઓની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે અદ્રેમાન ઉર્ફે અક્રમ સુલેમાન વીરા, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેવાસી ભૂતેશ્વર ફળિયું, ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો એકસો પંચ્યાસી ગ્રામ જેની કિંમત રૂપિયા અઢારસો પચાસ, મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, બજાજ કંપનીની passenger rickshaw registration number G J બાર એક્સ એકાણું તોતેર જેની કિંમત રૂપિયા પચાસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા છપ્પન હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી નાઓ સાથે police sub inspector M H Patel તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ધીરાભાઈ તથા ભરતભાઈ કાનાજી તથા મુકેશકુમાર કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ લક્ષ્મણભાઈ તથા પ્રકાશભાઈ સવસીજી તેમજ નાનુભાઈ જીવાભાઈ તથા નવીનભાઈ લગધીરભાઈ તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ જલીબેન મેઘાભાઈ તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ પવનબેન સંગ્રામભાઈ તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ ધીરજકુમાર કાનજીભાઈ નાઓ જોડાઈને સફળ કામગીરી કરેલ છે.